વધમાનનગરમાં આચાર્ય ગૃણોદયસાગરજી મહારાજનો 93મો જન્મદિવસ ધાર્મિક ઉત્સાહ સાથે ઉજવાયો. જીન શાસન શિરોમણી તપોષ્ઠાવાસી ચાતુર્માસ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત ગુણોદય સાગરજી મહારાજ સાહેબનો 93મો જન્મદિવસ વર્ધમાન નગરમાં શ્રદ્ધાભેર ઉજવાયો હતો. આ પ્રસંગે પરમ પૂજ્ય મલય સાગરજી મહારાજ તથા પરમ પૂજ્ય ગુણરાજજી રત્નાકર સાગરજી મહારાજની પાવન નિશ્રામાં વિશાળ સંખ્યામાં શ્રાવક શ્રાવિકો ઉપસ્થિત રહ્યા હતા. ચાતુર્માસ પ્રસંગે હાજર રહેલા પૂજ્ય ભગવંતોએ આચાર્યજીના જીવનના અનેક પ્રસંગો યાદ કરતા સૌને પ્રેરણા લેવા માટે અનુરોધ કર્યો હતો. જન્મદિવસ નિમિત્તે ચાતુર્માસ દાતા રૂપુલાબેન અરવિંદભાઈ વોરા પરિવાર તરફથી તપરાધકો માટે એકાસણા તથા ઉપવાસની આરાધનાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 71 તપરાધકોએ એકાસણા તથા 25 તપરાધકોએ ઉપવાસની આરાધના કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.